તો હાય મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? તો સ્વાગત છે તમારું એક મારા નવા ખહુરિયા બ્લોગમાં. તો મિત્રો, હમણાં બે ત્રણ દિવસથી બ્લોગ આપણા એને બંધ હતા, કારણ કે એને ભાઈ થોડા કામમાં પડી ગયા એટલે એટલે બ્લોગ બંધ હતા. તો માફ કરજો, હમણાં બંધ હતા આપણા બ્લોગ જેવા છપરી બ્લોગ. અને ભાઈ મસ્ત મજાની હવાર થઈ ગઈ ને હવાર હવારમાં આપણે બ્લોગ ચાલુ કર્યો હોય તબેલે પાછો. અને મસ્ત મજાની આપણી ભેહું દોઈ લીધી. અને આપણા વેશ થોડાક આજ નબળા મિત્રો, સાંજે હું નાહ્યો નહોતો. અત્યારે મિત્રો જઈને નાહવાનો હું. અને હેને જાય એના આપણા વિપુલભાઈ ભેં દોવે, એની ભેહું બાકી છે દોવાની. જો મસ્ત મજાની ભેં દોવે અહીંયા. અને આપણી ભેહું બાંધી મિત્રો. અને હેને ભાઈ ગારો હેને બધો ગારો હેને હુકાઈ ગયો છે. મસ્ત મજાને એને ભેહું આનંદ માણે છે. અને જો દી અહીંયા મિત્રો. તો એને હવે હું જઈને નાઈશ, પછી એને ભાઈ આપણે ભેહું છોડવાની છે. હમણાં થોડુંક ખેતરનું કામ હતું મિત્રો, વરાફા બાકી નહીં વરાફે હમણાં મેં આવ્યો જ નથી મિત્રો, ઘણો ટાઈમ થઈ ગયો. તો આપણે એના ભાઈ ભેહું મસ્ત મજાની છે ને હમણાં બે ત્રણ દી ભેહું ચારો હું અહીંયા નહોતો ગયો, કારણ કે થોડો ખાચું ગયું તો હું માંદો હતો મિત્રો. તો એ કારણે ને ભાઈ હું ભેહું સારવા નહોતો ગયો. અને આપણું જે આ વાઢિયું મિત્રો વાવ્યું છે એને ભેહુંને નાખવા હાટું. અને આપણો એને જો ભાઈ બધો તબેલો આખો ભાઈ આપણી ભેહું મસ્ત મજાની એને ભાઈ કાંઈક મળપમાં આવી ગઈ મિત્રો. ગારો એટલો હતો ને તમે વાત જ પૂછોમાં. તો મિત્રો હું હે ને નાહી લઉં, પછી તમને મળું હે ને ભાઈ ભેહું છોડાવવા ટાણે, કારણ કે મારા વેહ જુઓ તમે.
अच्छा, हमको सिखा रिया।
તો મિત્રો આપણે નાહી લીધું, શેરાવી લીધું, હવે છોડવાની એ ભેહું મિત્રો. અને હા કાંઈક તબિયત સારી થઈ ગઈ આપણી, વાંધો નથી મિત્રો, મસ્ત મજાની હે ને તબિયત થઈ ગઈ છે આપણી. તો હવે આપણે ભેહું છોડશી, કારણ કે ટાઈમ થઈ ગયો ભેહું છોડવાનો. વાગી ગયા આઠ નવ વાગી ગયા મિત્રો, નવ વાગી ગયા સાહેબ. અને આપણે ભેહું બધી આમ બાંધી. અને આ મિત્રો મસ્તનો વડલો છે, કારણ કે તડકાની ભેહું એને ભાઈ વડલા નીચે જ બંધાય મિત્રો. જો આપણા અમીરભાઈ કંઈક કરે જો, શું કરે કંઈ ખબર નથી પડતી મિત્રો, શું કરે હાથીનું ભાઈ સિસ્ટમ કરે મિત્રો. તો હાલો આપણે છોડી મિત્રો ભેહું. હાલો મિત્રો, let's go. મસ્ત મજાને પાછા ઘરે જવું છે હવે ભેહું છોડવા, કારણ કે ટાઈમ થઈ ગયો, હીરાવી લીધો આપણે. હા જો અહીંયા આપણે એનો ભાઈ શિફ્ટ પડી, આ મસ્ત મજાની.
सही पकड़े हैं।
મિત્રો મસ્ત મજાની ભેહું આપણે છોડી નાખીને આવી ગયા છે ને ભાઈ આપણા નદી છે અહીંયા અમારા ઘર પાસે. જો આપણું ઘર છે ને મિત્રો વાં છે, અને આ એને મસ્ત મજાની નદીમાં ભેહું આપણે નાખી દીધી. એમાં એવું છે મિત્રો, સવારે છે ને મેં એને આ ડૂચો નાખી દીધો થોડો ઘણો, એટલે ભાઈ એને થોડું ઘણું પેટ ભર્યું, ડાયરેક્ટ નદીમાં જાય. જો અહીંયા મિત્રો, જો નદી છે, જ્યાં બધી ભેહું આપણી મિત્રો. મિત્રો હમણાં છે ને દૂધણી ભેહું નથી છોડતા, કારણ કે છે ને ભાઈ થાકી જાય છે ને થાકડો એને બહુ લાગે છે. તો હમણાં જે ખડેલા ને એવું છે ને મિત્રો, એને આપણે છોડી દઈ અને હે ને ભાઈ એને હમણાં રખડાવી મિત્રો, કારણ કે હલામાં ખડ થાય ને પછી એને દૂધણી ભેહું છોડશે મિત્રો. જો આપણી ભેહું ભાઈ છે ને બધી બેઠી હોય જો, તો અડધી ભેહું આપણી ઘરે અને અડધી ભેહું એના ચરે છે. તો હું તમને મળું થોડીક વાર પછી, કારણ કે ભેહુંને કાઢી લઉં પાણી વાહીને, પછી હું તમને મળું. આજે મિત્રો મસ્તનો બ્લોગ થવાનો છે, કારણ કે ભાઈ એના હમણાં મજા જ નથી મિત્રો, હેને બહુ માથું ચડ્યું હતું ને એવું બધું હતું મારે. તો મજા આવશે આપણા બ્લોગમાં, તો કન્ટિન્યુ બન્યા રહ્યો. તો મિત્રો મસ્ત મજાના અને આપણે ભેહું લઈને આવી ગયા ધાર માથે ખુલ્લા પટમાં, એને એવી મજા આવે મિત્રો, વાત જ પૂછોમાં, કારણ કે બહુ મજા આવે મિત્રો એને ખુલ્લા પટમાં ભેહું ચરવાની. અને આપણે ભાઈ કાંઈક અડપમાં આવી ગયા એટલે મસ્તનો બ્લોગ આપણે ચાલુ કર્યો હોય પાછો. એ વાત તો અલગ છે, સવારનો બ્લોગ ચાલુ જ છે, પણ બહુ મજા આવે મિત્રો. ભેહું એવી ચરે મસ્ત મજાની, જોવો તમે આમ બધી ભેહું આપણી ચરે, બહુ મજા આવે મિત્રો એના ખુલ્લા પટમાં ભેહું ચારવાની. અને હમણાં થોડોક માંદો હતો એટલે બોલી નતો શકતો, પણ હવે પાછા આપણે ફાઇનલી એને ગોળી બોળી પી લીધી એટલે હડપમાં આવી ગયા છીએ. વાંધો નથી મિત્રો, કારણ કે ભાઈ દુઃખ સુખ તો આવતા હોય. ભાઈ માંદો પડ્યો તો બીજું કાંઈ નહોતું, એટલે હમણાં બે ત્રણ દી બ્લોગ નતા આવ્યા. અને બાકી આપી આપણા છપરી બ્લોગ તો ચાલુ જ રહેશે પાછા, મજા કરો તમે તમારે, ભલે પસંદ ના આવે તોય ભાઈ જોજો ખાલી, બહુ મજા આવશે. કારણ કે ભાઈ આપણા આગળ બીજું તો કાંઈ હે નહીં ભેહું સિવાય, તો આપણે ભેહું નાની મોટી હે ભાઈ દેખાડીને મજા કરી. અને બીજું તો ભાઈ આપણે હવે કાંઈક એવું ભેગું લેવું જોઈએ યાર દેખાડવા માટે. હવે જાવું હે આમ ક્યાંક અમેરિકા બાજુ હે ને, એટલે છોકરી બોકરી લેવું, પછી આપણે કંઈક ફોલો વ્યૂ વ્યૂ આવે ભાઈ, બરોબર. જાવું હે મિત્રો, આ એકાદી ભેહું વેચી નાખી એકાદી બે, પછી જાય આપણે, બરોબર. તો મસ્ત મજાની ભાઈ ભેહું આપણે ચરે ને એવી બહુ મજા આવે, તમે વાત જ પૂછો. અને વાગી ગયા હે બાર, તો હે ને ભાઈ હમણાં હે ને થોડીક વારમાં બપોરાનો સમય થઈ ગયા હે, તો હું તમને હે ને ભાઈ બપોરા કરું પછી મળું. ના બપોરા કરીશ દેખાડીશ મિત્રો તમને. તો બન્યા રહ્યો આપણા બ્લોગમાં, બહુ મજા આવશે મારા છપરી બ્લોગમાં બન્યા રહ્યો. મિત્રો મસ્ત મજાના બપોરા કરી લીધા ને ભાઈ, મસ્તની મજા આવી ગઈ ખુલ્લા પટમાં બપોરા કરવાની, એવી મજા આવી જમવાની મિત્રો, વાત જ પૂછોમાં, બહુ મજા આવી મિત્રો. અને મસ્ત મજાની આપણે ભેહું પાછી ઉઠી ગઈ. એમાં એવું હતું મિત્રો, પાણીમાં જ્યારે હું બપોરા કરવા બેઠો ને ત્યારે ભેહું પાણીમાં બેઠી હતી, એટલે હેને ભાઈ હું એને દેખાડી ના ગયો. અને એમાં એવું હતું બસ ગાય ગાય એને બપોરા કરવા પડે, મને ભેહું બેસતું નહોતું મિત્રો, અંદર માખીયું કરડતી હોય શું હોય ખબર નહીં, જીવડા એવી જીવાત હોય મિત્રો, એમ કહેતા હોય ગળતી હોય, તો મસ્ત મજાની આપણે પાછી ભેહું ચારવા વર્ગી ગયા અને બહુ મજા આવે છે ભેહું ચારવાની. અને જો આમ દેખાડું તમને, જો મારી ભેહું બધી ચરે, જો બધી એને નોખા નોખી ભેહું ચરે ને બે બી મજા આવે મિત્રો. આપણા બ્લોગમાં બન્યા રહ્યો, છપરી બ્લોગમાં મજા આવશે
चुप, बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने?
મિત્રો. મસ્ત મજાના ભેહું ચારીને આપણે આવી ગયા પાછા આપણા ઘરે મિત્રો. અને મસ્ત મજાની એને ભાઈ ભેહું આપણી ધરાઈ ગઈ આજે, કારણ કે ખડ એવું મસ્તી નહોતું ને મિત્રો. બધી ભેહું આપણી પાછળ જો દેખાડું જારો તમને, જો બધી બેસી ગયા ચરવા ગઈ મિત્રો, થાકી જાય. અને જે આ નથી ચરવા જતી ની, આ થાક્યું જ નથી મિત્રો, બરોબર. અને જો આપણી પાડી અહીંયા છે મિત્રો. અને મસ્ત મજાની આપણે આવી ગયા ભેહું લઈને ઘરે મિત્રો. એમાં એવું હતું મિત્રો, રસ્તામાં હે ને ભાઈ ગાડીવાળાને બહુ હતા એટલે બ્લોગ ના ઉતારી શક્યો, કારણ કે ભાઈ ભેહું સાઈડ તો આપણે દેવી પડે, એ કારણે બ્લોગ ના ઉતારી શક્યો. સીધો આવી ગયો ઘરે અને અહીંથી આપણે બ્લોગ પાછો ચાલુ કર્યો છે. તો હવે છે ને થોડીક વારમાં ભેહુંમાં આપણે દોવાની છે, પછી ભેહુંને એવું લાગશે ભૂખી હોય છે તો થોડું થોડું નાખી દે. બાકી મસ્ત મજાના આપણે આવી ગયા મિત્રો. અને હા, વિડીયોને લાઈક કરતે છે કન્ટિન્યુ. તો મિત્રો મસ્ત મજાની ભેહું આપણે એને દોઈ લીધી અને હવે એને ભાઈ થાકી ગયા છે. જો આપણે ભેહું બધી દોવાઈ ગઈ, જો આપણે બે દોઈ હમણાં અને આની કોરે બધી દોવાઈ ગઈ અને આજે અમીરભાઈ દોવાય. તો મસ્ત મજાની આપણે ભેહું દોઈ લીધી અને પ્રાઉડ ફીલ થાય આમ ભેહું દોઈ લઈને આપણે એટલે. તો હવે એને ભાઈ થોડીક વારમાં નાહી ધોઈને મિત્રો સુઈ જવું, કારણ કે આજે બહુ થાકી ગયા છે. તો મળીએ આપણે પાછા કાલના બ્લોગમાં. I hope મારો ખહુરિયો બ્લોગ તમને સારો લાગ્યો છે. તો મળીએ આપણે પાછા કાલના બ્લોગ. તો બધાને જય શ્રી રામ.